સમગ્ર દેશમાં હાલ સ્વચ્છતા એ જ સેવા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સમગ્ર દેશને સ્વચ્છ બનાવવા માટે હાથ ધરવામાં આવેલા આ અભિયાનમાં ગુજરાત અને BHAVNAGAR પણ જોડાયું છે. ભાવનગરમાં પણ તંત્ર દ્વારા સ્વચ્છતા એ જ સેવા અંતર્ગત દરેક જગ્યા ઉપર સફાઈ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યા છે, ત્યારે ભાવનગરમાં જ સ્વચ્છતા માત્ર કાગળ પર જ અભિયાન હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. BHAVNAGAR મહાનગરપાલિકા વિસ્તારમાં આવતા નારી ગામે આવેલી આંગણવાડી પાસે 4 દિવસથી એક પશુ મૃત હાલતમાં જોવા મળ્યું. તેમજ જ્યાં નાના ભૂલકાઓ અભ્યાસ કરવા આવે છે તે આંગણવાડીની ફરતે ગંદકી અને કચરાના થર જામ્યા છે, જેને લઈને બાળકોના વાલીઓમાં પણ રોગચાળાનો ભય ફેલાયો છે. આ અંગે સ્થાનિક નગરસેવક દ્વારા પણ મહાનગરપાલિકા કચેરી ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે, છતાં પણ આંગણવાડી પાસેથી મૃત પશુ લેવામાં આવ્યું ન હતું. ત્યારે આ ગંભીર સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે તેમજ લાપરવાહ કોન્ટ્રાક્ટરો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તેવા સવાલ ઉઠ્યા છે.
આજ નારી ગામની અંદર ગઈકાલે હું પણ આવ્યો હતો ત્યારે લોક પ્રશ્ન સાંભળવામાં અમને ઘણું બધું જાણવા મળ્યું કે નારી ગામની અંદર પૂરતી સફાઈ થતી નથી. તો અમે ત્યાં આંગણવાડીની નજીક જ બેઠા હતા, ત્યાં પણ કચરાના ઢગલા હતા. ત્યાર પછી ગઈકાલે એક મને ફોન આવ્યો કે કાંતિભાઈ, ગા 2 દિવસથી મરી ગયેલી પડી છે. અમે અનેક વખત ફોન કર્યા, કોઈ આવતું નથી. તો ગઈકાલે જો ફોન કર્યો, કોઈ આવ્યું લેવા નહોતું આવ્યું. અને આજે પણ પાછો મને ફોન કર્યો, કાંતિભાઈ કોઈ ગા લેવા નથી આવ્યું, એટલી બધી દુર્ગંધ મારે છે, નાના નાના બાળકો ભણતા હોય, આંગણવાડીમાં આવતો હોય તો કેટલી શરીરને હાનિકારક આ વસ્તુ છે, એટલી દુર્ગંધ મારે છે. અને સફાઈની વાત કરી તો નારી ગામની અંદર સફાઈ પૂરતી થતી નથી. સ્કૂલોની આજુબાજુ જુઓ તો કચરાના ઢગલા પડ્યા છે. અવારનવાર અમે બોર્ડમાં રજૂઆત કરી છતાં આ જે સેટઅપ વધારવાનું હોય છે તો સેટઅપ વધારતા નથી. કોઈ કોન્ટેક્ટ બેઝ ઉપર કામ આપતા છતાં પૂરતી સફાઈ થતી નથી. મેઇન રોડ પણ સફાઈ સાફ નથી થતા, કારણ કે અવારનવાર રજૂ તો ક્યારે થશે એવો આખા વોર્ડનો પ્રશ્ન છે. અમારા છેવાડાના વિસ્તાર જુઓ, મધુવન, ઓદરકા કે કર્મચારી હોય કે ફુલસર ગામ હોય, આજુબાજુની મારી પાસે સ્કૂલોની બાજુમાં કચરાના પણ ઢગલા પડ્યા છે, પૂરતી સફાઈ થતી નથી.
કાંતિભાઈ, વાત.
અવારનવાર એ પણ ગંભીર બાબત કહેવાય. લોકોએ બે બે ત્રણ ત્રણ વખત ફોન કર્યા તો પણ ઉપાડવામાં નથી આવ્યું. આજ જો નગરસેવક તરીકે ગઈકાલે મેં એને જાણ કરી કે તાત્કાલિક માલને ઉપાડી લો, મરી ગયેલું છે, ત્યાં પણ એટલી બધી દુર્ગંધ મારે છે. અને ગામના સોરા અવેડાની બાજુમાં આંગણવાડી આવેલી છે, ત્યાં પણ આજ દિન સુધી ઉપાડવામાં નથી આવ્યું. તો જે કાંઈ કોન્ટ્રાક્ટર ઉપર તો એને કડક સૂચના આપો કે આવી રીતે જ્યાં સ્થળ ઉપર મૃત પશુ પડ્યા હોય તાત્કાલિક ધોરણે ઉપાડે.
આ નગરસેવકનું જો અધિકારીઓ નથી સાંભળતા તો લોકોનું શું થશે?
ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ ભાવનગરની એવી જ છે કે નગરસેવકોનું જો આજે અમે પ્રતિનિધિ છીએ એ લોકોના, અમને લોકોએ મત આપ્યા, ચૂંટીને મોકલ્યા છે, તો અમારું આજે શાસકો સાંભળતા ન હોય, અધિકારીઓ પણ સાંભળતા ન હોય તો ક્યાં સુધી? જો આવા અધિકારીઓ હોય તો એની પાસે પણ કડક પગલાં લેવા જોઈએ, કારણ કે નહીંતર આજે પ્રતિનિધિનો ન સાંભળે તો આમ જનતાનું તો શું સાંભળવાના?
નારી બસ સ્ટેન્ડ પાસે આંગણવાડી છે, એની સામે શાળા આવેલી છે. ત્યાં ગંદકી એટલી બધી વધી ગઈ છે કે ત્યાંથી આજુબાજુમાંથી બાળકો કે સામે ઢોર પાસે ઢોર પીવડાવવા પાણી આવે છે તો ઊભું નથી રહી શકતું, એટલી બાસ મારે છે. આ માટે ઉપર રજૂઆત કરી છે. અત્યારે બાજુમાં જઈ નથી શકાતું. ગઈકાલે પણ કોર્પોરેટર દ્વારા ફોન કરવામાં આવ્યો છે, હજી ગાય એમનામ પડી છે. બાજુમાં ખાલી 3થી 4 મીટરના અંતરે આંગણવાડી આવેલી છે, અત્યારે બાળકો બેસી નથી શકતા. તો આ માટે સત્તાધીશો કોઈ ધ્યાન નથી દેતા. એની આજુબાજુ બસ સ્ટેન્ડ છે, ગંદકી એટલી વધી ગઈ છે, કોઈ સાફ સફાઈ કરવા આવતું નથી, ઊભું નથી રહેવાતું. બસ સ્ટેન્ડ છે, શાળા છે, આંગણવાડી છે, મેઇન ચોક છે, મેઇન બજાર છે, કમલેશ જવાનો રસ્તો છે. તો આવું શા માટે સત્તાધીશો શા માટે ધ્યાન નથી દેતા? આટલી ગંદકી છે, મોટી મોટી વાતો કરે છે સ્વચ્છતા અભિયાન, તો સ્વચ્છતા અભિયાનનો ભાગ અહીંયા આવતો જ નથી.
આજે પશુ મરી ગયું છે, કેટલા દિવસથી મરી ગયું ને એને લઈને બાળકોને શું તમને લાગે, શું તકલીફ પડે?
આ પશુ મરી ગયું એને આજે ચોથો દિવસ છે. 4 દિવસથી આંગણવાડીમાં બાળકો જઈ નથી શકતા. એના વાલીઓ એમ કહેશે કે અમારા બાળકો બીમાર પડી જાય, એક તો રોગચાળો છે, તો ત્યાં અમારે કેમ મોકલવા આંગણવાડીએ? શાળાના સંચાલકો અને આંગણવાડીના સંચાલકો એમ કહે તમારું બાળક કેમ નથી આવતું? તો કે ત્યાં કેમ મોકલવા, અમારે ગા મરી ગઈ છે, એટલી જીવાત પડી ગઈ છે, 50 મીટરમાં ઊભું પણ નથી રહેવાતું. તો સત્તાધીશો આ માટે કેમ કાંઈક નથી કરતા? સ્વચ્છતા અભિયાન તો પખવાડિયું તો એનું ચાલે છે, તો આ વિસ્તાર માટે રાગદ્વેષ શા માટે એમ?
મૃત પશુઓ માટે BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા 2 વાહન રાખવામાં આવ્યા છે અને ફરિયાદ થાય અને કલાક દોઢ કલાકમાં જ એમનો નિકાલ કરવામાં આવે છે.
અમે વાત કરીએ તો આ સમય કરતાં વધારે સમય ગયો હોય અને એવી ફરિયાદ હોય તો શું કાર્યવાહી કરવામાં?
ફરિયાદ જો ઝાઝી ભેગી થઈ હોય, એક સાથે 4-5 થઈ હોય તો પહોંચતા પહોંચતા 3-4 કલાક થઈ જતી હોય, પણ આવું બહુ જવલ્લે જ બને છે. લગભગ 1 કલાકમાં જ આપની ફરિયાદનો, લોકોની ફરિયાદનો નિકાલ કરવામાં આવે છે.
આવી કોઈ ઘટના સામે આવે કે ફરિયાદ થઈ છે અને 3 દિવસ સુધી પશુ નથી ઉપડ્યા તો શું કાર્યવાહી કરવામાં?
ના, એવું ન બની શકે, તો આપણે એની માટે કાર્યવાહી કરવી પડે.
નારી ગામની આંગણવાડીની બાજુમાં 3 દિવસથી મૃત પશુ પડ્યું છે, કોર્પોરેટરે ફરિયાદ કરી છતાં લેવામાં નથી આવ્યું આજ દિન સુધી.
તો અમને જાણ નથી, મને જાણ નથી, એની તપાસ કરવામાં આવશે.